આ શંકરભાઈએ કોમ લીધો છે, દીકરાથી વધુ લીધો. દીકરો કામ ના કરી ગયો. ફોન પર નાગલા, દોડગો, મોરીખો, આટલા ગોમ બોલાણો ઈ વખતથી અમે હવે બેઠા હતા. તાર હેઠ પેલું પાણી આવ્યું, ઉડિયા ઉપર હેડતા વાયરા માથે આવા માંથી અમે નીકળ્યા. ગાયો મરી જી, બકરા મરી ગયો, ધોન ધૂન કો ઘર બખરી કશું રી નથી ઘરમાં. અને તારના અમે કાગળિયામાં રહો આર્યા મેણિયામાં. તો શંકરભાઈ આવી તપાસ કરી જાય કે ચેવી હાલત છે આ ગામની અને ચેવી આ ચેવો બાપડા રખડે, એનો માલ ચવરે તો એના બાળ બચ્ચા ચવરે. અમારે પોતરા છે, તોતરા છે, છોકરા છે, આવડા આવડા બાપડા આવા જંગલામાં ભોડરા ખાઈ જાય, કૂતરા હોમાં ધકતા હોય છે, રોધડા હોમાં ધકતા હોય છે. ચોદ આવું રહ્યું અમારે તોય પડ્યા. અત્યારે અમારા નાગલામાં બધે આખે સરડે જેસીબો હેડે છે. આ પોતાનો પગલો છ અને પોતે કોમ લીધું તો આ બાવળ કાઢ્યા અને હવે કોમ અમને થોડોક હાલશે. અમે આભાર માના હતા ખૂબ અને અમે આ ગામ ઠકાણે પડશે અમારા બાળ બચ્ચા. અને આગળ અમે કોઈ દાડો મરી જાય છે તો વિહાર છે. તો રંગસભાઈ છે અહીંયા ને ખૂબ ધને ધન્યવાદ છે, ખૂબ આશીર્વાદ આલી એના બાળ બચ્ચા, એને પોતરે તોતરે હાથ પેઢીમાં આશીર્વાદ આલી.